ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈ ઉકાઈ ખાતે તાલીમાર્થીઓને સ્કિલની સાથે રમતમાં આગળ વધારવા માટે સ્પોર્ટ્સ વીક ઉજવવામાં આવ્યો, જેમાં સંસ્થાના 13 ટ્રેડ વચ્ચે ક્રિકેટ, વોલીબોલ, ચેસ જેવી રમતોનું આયોજન કરવામાં આવેલ હતું. આજરોજ તારીખ 13/2/2024 મંગળવારના રોજ આઈટીઆઈ ઉકાઈ ખાતે સ્પોર્ટ્સ વીકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં છોકરાઓની કુલ 15 ક્રિકેટ ટીમો અને છોકરીઓની કુલ 6 ક્રિકેટ ટીમોએ ભાગ લીધેલ, જેમાં ફિટર 81 અને ઇલેક્ટ્રિશિયન 80 બેચના તાલીમાર્થીઓ ફાઇનલમાં આવેલ હતા, જેમાં ફિટર 81 બેચના તાલીમાર્થી છોકરાઓ વિજેતા થયા તથા છોકરીઓની 6 ટીમમાંથી કોપા 81 અને ઇલેક્ટ્રિશિયન પાવર ડિસ્ટ્રીબ્યુશન અને કોસ્મોટોલોજીની મિક્સ ટીમમાંથી ઇલેક્ટ્રિશિયન પાવર ડિસ્ટ્રીબ્યુશન અને કોસ્મોટોલોજીની મિક્સ ક્રિકેટ ટીમના તાલીમાર્થી છોકરીઓ વિજેતા બની. સાથે આ ટુર્નામેન્ટના વિજેતા અને રનરઅપ ટીમને આઈટીઆઈ ઉકાઈના પ્રિન્સિપાલ દ્વારા ટ્રોફી આપી વિદ્યાર્થીઓનો ઉત્સવ વધાર્યો હતો.
અમે આઈટીઆઈ ઉકાઈમાં ભણીએ છીએ અને આઈટીઆઈમાંથી આજે સ્પોર્ટ વીક રાખવામાં આવ્યો છે. અમારી ટીમ વિનર થઈ છે ફિટર ટ્રેક, અને આઈટીઆઈનું સારું શૈક્ષણિક પણ છે અને આવી બધી પ્રવૃત્તિ પણ કરે છે. આ આઈટીઆઈ ફિટરનું આપણે ખૂબ ખૂબ અભિનંદન.
અમે આઈટીઆઈ ઉકાઈમાં અભ્યાસ કરીએ છીએ અને અમારા આઈટીઆઈમાં સ્પોર્ટ્સ વીક ઉજવાઈ રહ્યો હતો. એમાં અમે ભાગ લીધો હતો અને અમે વિનરઅપ થયા છે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.